હજુ તો મેઘરાજાએ દમણમાં એન્ટ્રી કરી છે ત્યારે દમણના કેટલાક વિસ્તારો જેમ કે માછી મહાજન સ્કૂલની બાજુમાં, તીનબત્તી, દુનેઠા ગેટની બાજુમાં, ગોવા બેંકની બાજુમાં વગેરે વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા છે, તો કેટલીક જગ્યાઓ પર ખાડા પડી ગયા છે. તો દમણ દીવના સાંસદ ઉમેશ પટેલ દ્વારા ઘટનાઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
નહીં પકડાઈ બરોબર.